હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? શિયાળાની ઠંડીમાં જો ગરમ ગરમ ખાવા મળી જાય તો કેવી મજા આવે. અને શિયાળામાં તો ખૂબ લીલા લીલા શાકભાજી પણ મળે છે. મારા ઘરમાં તો આ વાનગી બધાને બહુ જ ભાવે છે અને બધા ખૂબ શોખથી ખાય પણ છે. આ વાનગી બનાવવામાં મહેનત તો વધારે જાય છે, પણ ખાવામાં પણ એટલી જ ટેસ્ટી અને સરસ લાગે છે. લીલી હળદર, આદું, મરચાં, લીલું લસણ, લીલા ધાણા બધું સરસ રીતે વાટવામાં તો ખૂબ મહેનત થાય છે, પણ વાનગી પણ એટલી જ સરસ અને ટેસ્ટી બને છે. શું તમારા ઘરમાં તીખું વધારે ખાય છે કે ઓછું? મારા ઘરમાં તો હંમેશા વધારે જ તીખું ખાવામાં આવે. મને પણ વધારે જ તીખું ખાવાનો શોખ છે. તમને બધાને તીખું ભાવે છે? આ વાનગી ખાવા માટે લોકો કેટલે દૂર દૂર સુધી જાય છે. કેટલું સરસ વટાઈ રહ્યું છે. મને તો કુકિંગનો બહુ શોખ છે. મને ખાવા કરતાં વધારે ખવડાવવામાં બહુ ગમે છે. તમે બધા આવશો ને મારા હાથની રસોઈ ખાવા માટે? અને આ વાનગી જોઈને પછી તમે જરૂરથી મને કોમેન્ટ કરજો હા, કે કેવી બની છે. શિયાળામાં તો લીલું લસણ જરૂરથી ખાવું જોઈએ, એના ઘણા બધા બેનિફિટ છે. મસાલો વાટતા વાટતા આંખમાં નહીં ઉડે અને થોડી મજા પણ આવે તે માટે મેં ચશ્મા પહેરી લીધા. આ મસાલો વાટવામાં વાર તો લાગે જ છે, પણ બહુ સરસ બનશે વાનગી. જો, કેટલો સરસ મસાલો વટાઈ ગયો છે. હવે એમાં થોડાક બીજા મસાલા કરી લઈએ. તમે મારો આ વીડિયો કયા શહેરમાંથી જોવો છો તે મને જરૂરથી કહેજો, અને તમારી બાજુ કઈ વાનગી બહુ ફેમસ છે અને ક્યારે ખાવામાં આવે છે તે પણ જરૂરથી કોમેન્ટ કરજો. હા, બીજા બધા મસાલા પણ કરી લઈએ અને સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. હજુ સુધી તમને ખબર નહીં પડી હશે ને કે હું કઈ વાનગી બનાવું છું, તો છેલ્લે સુધી મારો આ વીડિયો જરૂરથી જોજો કે હું કઈ વાનગી બનાવું છું. થોડા ઘણા મસાલા થઈ ગયા છે. અને તમારા ઘરમાં શિયાળામાં કઈ વાનગી બને છે તે પણ મને કહેજો. હવે આવે છે બટાકી. નાની નાની બટાકીને અંદર સ્ટફિંગ કરી લઈએ. અને આ વાનગી શિયાળામાં જ બનાવવામાં આવે છે, કારણ કે એની અંદર જે નાખવામાં આવેલા શાકભાજી છે તે શિયાળામાં જ મળે છે અને ફ્રેશ અને એકદમ લીલું બધી જ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણા બધા લોકો કેટલે દૂર દૂર સુધી આ વાનગી ખાવા માટે જાય છે. બધી શાકભાજીને એકદમ સરસ રીતે મસાલાની અંદર કોટ કરી લઈએ.
રતારું, સક્કરિયા, બટાકા, લસણ બધું એકદમ સરસ રીતે મસાલો અંદર લાગી ગયો હોય તો જ વાનગી સરસ લાગે છે. હવે તો તમે સમજી જ ગયા હશો કે કઈ વાનગી બનાવું છું. હા, વલસાડનું એકદમ ફેમસ ઉબાડિયું. શું તમે કોઈ દિવસ ખાધું છે વલસાડનું ઉબાડિયું? હવે તો વલસાડ જવાની પણ જરૂર નથી, કારણ કે આપણા સુરતમાં જ ઘણા બધા ઉબાડિયાવાળા આવી ગયા. પણ મારા ઘરે તો બધાને મારા હાથનું જ ઉબાડિયું બહુ ભાવે છે અને દર વર્ષે હું બહુ બધું ઉબાડિયું બનાવું છું અને બધાને ખવડાવું પણ છું. એમાં મકાઈ ફ્રેશ, પછી સક્કરિયા, રતારું, બધી શાકભાજીનો ઉપયોગ કરીને એકદમ સરસ રીતે ઉબાડિયું બનાવું છું. આપણા સુરતમાં તો નાની પાપડીની ઉબાડિયું બને છે, પણ પારંપરિક રીતે જો જોવા જઈએ, જો વલસાડની ફેમસ ઉબાડિયું બનાવવું હોય તો મોટી જ પાપડીનો ઉપયોગ કરવો જોઈએ. હા, તમને બધાને ખબર હશે કે હું હમણાં જ વલસાડ ફરવા ગયેલી ત્યારે ત્યાંથી મસ્ત એકદમ લીલી લીલી પાપડી મળેલી, તો મેં વિચાર કર્યો કે મારા હાથનું ઉબાડિયું બધાને ખવડાવું. તમે કોણ કોણ મારા ફ્રેન્ડ્સ આવશો મારે ત્યાં ઉબાડિયું ખાવા માટે, મને જરૂરથી કહેજો. હા, અને ઉબાડિયું પણ કેવું, જે વલસાડવાળા બનાવે માટલાની અંદર, એ રીતે પારંપરિક રીતે હું માટલામાં ઉબાડિયું બનાવું છું. જો કેટલી સરસ છે પાપડી, લીલી લીલી. આવી મોટી પાપડીનું જ ઉબાડિયું સરસ લાગે છે, બાકી નાની પાપડી હોય તેનું ઉબાડિયું પણ સારું લાગે છે, પણ મને તો આ જ પાપડીનું ઉબાડિયું ભાવે છે. તો તમે કોણે કોણે આ પાપડીનું ઉબાડિયું ખાધું છે તે મને જરૂરથી કહેજો. હવે માટલું લઈ લીધેલું. સૌ પ્રથમ માટલામાં કલાળના પાન ગોઠવી દઈએ, જેથી તેની સુગંધ આ વાનગીમાં એકદમ સરસ રીતે આવી જાય. આ વાનગીમાં કલાળનો ઉપયોગ જરૂરી છે. ઉબાડિયામાં સરસ સ્મેલ અને સ્વાદ લાવવા માટે કલાળનો ઉપયોગ જરૂરી છે. તમે જોયું હશે કે વલસાડમાં પણ જ્યારે માટલું ભરાય છે ત્યારે આ કલાળનો ઉપયોગ કરે છે. ધીરે ધીરે બધી શાકભાજી એક પછી એક અંદર ગોઠવીને મેં માટલું પેક કરી દીધું છે. હવે છેલ્લે ઉપર પણ કલાળથી આપણે માટલું સરસ રીતે પેક કરી લઈએ. આ રીતે માટલાની અંદર રસોઈ બનાવવાની મજા જ કંઈ અલગ છે. પારંપરિક રીતે માટલામાં જો આપણે બનાવીએ તો તેનો સ્વાદ પણ કંઈ અલગ જ આવે છે.
તો આવો છો ને મારે ત્યાં વલસાડનું ફેમસ ઉબાડિયું ખાવા માટે? ગરમા ગરમ ઉબાડિયું ખાવા મળશે. જો, એક દોઢ કલાક પછી કેટલું સરસ રીતે ઉબાડિયું થઈ ગયું છે. હવે આપણે ધીરે રહીને માટલું ખોલી લઈએ અને ચેક કરીએ કે આપણું ઉબાડિયું થઈ ગયું છે કે નહીં. જો તમે વલસાડ નથી ગયા તો સુરતમાં કઈ જગ્યાએ ઉબાડિયું ખાધું છે તે મને જણાવજો. કોણ કોણ મારે ત્યાં ઉબાડિયા ખાવા આવવાનું છે તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો, કેટલું સરસ રીતે ઉબાડિયું થઈ ગયું છે. હવે આપણે એને ચટણી અને લીલા લસણવાળી છાશ સાથે ઉબાડિયાની મજા લઈએ. જોવામાં તમને કેવું લાગ્યું તે જરૂરથી જણાવજો અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. મારી સાથે જોડાયેલા રહેવા માટે મને ફોલો જરૂરથી કરજો. Bye bye, thank you. મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.